જય જવાન.
હલો હલો, નક્કી મારે ને ગોપાલભાઈ અહીંયા જ રોકાઈ જવું પડશે એવું છે. ખાસ કરી આજે આખી ટીમને સાથે રાખી અને એની આમ આદમી પાર્ટીની ટીમ, અને જ્યારે ભાઈ શ્રી બાવરવાભાઈ અને ડોક્ટર રાણા સાહેબે આમ આદમી પાર્ટીનો જોઈનિંગનો જે કાર્યક્રમ કર્યો છે, બધાએ સાથે મળીને જે આજે ખાસ કરી મને એવું લાગે છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં અને મોરબી જિલ્લામાં સૌથી મોટો કાર્યક્રમ આ હશે. ગુજરાતના લાડકા એવા ભાઈ શ્રી ગોપાલભાઈ ઈટાલિયા આજની તકે વિસાવદરના ધારાસભ્ય અને આખા આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા કૈલાસદાનભાઈ ગઢવી સાથે જ, અને જ્યારે આજે મોટી સંખ્યામાં સાથે જ પ્રદેશ પ્રવક્તા વિક્રમભાઈ, સંગઠન મંત્રી અમૃતભાઈ, મહત્વના પદાધિકારીઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. કોંગ્રેસ અને ભાજપના મોરબી પ્રભારી પંકજભાઈ રાણસરિયા, ચંદુભાઈ, વિપુલભાઈ, ખાસ કરી અમારા મોરબી જિલ્લા પ્રમુખ મહાદેવભાઈ અને હળવદની અંદર જો કોઈએ કોંગ્રેસને ટકાવી રાખી હોય સહિત ડોક્ટર રાણા સાહેબ કોંગ્રેસમાં ખૂબ લાંબો સમય કામ કર્યું જેવો, તેમ છતાંય કોંગ્રેસમાં પરસેવો રેડી અને કોંગ્રેસને ઊભી રાખવાનું રાણા સાહેબે કામ કર્યું. જે રીતે રાણા સાહેબે કહ્યું કે બે હજાર અગિયારમાં ખંડેર બનાવીને મને કોંગ્રેસ આપવામાં આવી હતી, આમ આદમી પાર્ટીના નેતા તરીકે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. આજે જ્યારે રાણા સાહેબ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે ખરેખર હું એકવીસ બાવીસમાં અહીંયા પાવર ગ્રીડ કંપની લાકડિયાથી બરોડા હાઈ ટેન્શન. સાથે જ કેડી બાવરવા સાહેબ, આમ તો જ્યારે જ્યારે પણ જેમાં બાવરવા સાહેબે ખૂબ મહત્વનું યોગદાન આપેલું, લાઈન નીકળતી સાતસો પાસઠ કેવીની, એ વખતે એ મુદ્દે લડાઈઓ કરેલી, ત્યારે બાવરવા સાહેબનું પણ સન્માન કરીએ, સ્વાગત કરીએ છીએ. અને આજે બાવરવા સાહેબ કોંગ્રેસ છોડી અને જ્યારે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે, જેઓનું પણ આમ આદમી પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ. સાથે જ મનીષાબેન પૂર્વ નગરપાલિકા પ્રમુખ, અશ્વિનભાઈ પૂર્વ પ્રમુખ, જયંતિભાઈ પટેલ ભાજપના કારોબારી સભ્ય, પ્રદેશ મહિલા ઉપપ્રમુખ રહી ચૂકેલા બેન કૃષ્ણાબેન, જેઓના નામ લેવાના રહી જશે માફ કરજો, પણ ભરતભાઈ ખેર તાલુકા ઉપપ્રમુખ કોંગ્રેસ અને ઘણા બધા એવા નેતાઓ આજે જોડાયા છે. સીધા એ તો મહત્વના બરાબર છે કે હોદ્દેદારો છે, સંગઠનમાં ખૂબ કામ. આજે તમે લોકોએ જે ટીમ જોડી છે, એક કલાક નામ લાગે. અમે હંમેશા કહીએ છીએ કર્યું છે, પરસેવો રેડ્યો છે, પણ જેવી રીતે રાણા સાહેબે કહ્યું મોર પીછાથી રળિયામણ, ભાજપના નેતાઓ ડરે છે. અને આજે આપ સૌનું આમ આદમી પાર્ટીમાં હું હૃદયથી સ્વાગત કરું છું કે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા એક એક કાર્યકર્તાની તાકાત છે કે આજે ગુજરાતમાં કોંગ્રેસમાં હતું એવું નથી. આમ આદમી પાર્ટીમાં તમારે રાત દિવસ મહેનત કરવી પડશે, કામ. અને આવનાર સમયમાં જેવી રીતે રાણા સાહેબે કહ્યું કે આમ આદમી પાર્ટીમાં લડાઈ ખૂબ લાંબી છે, કરવું પડશે. હું તમને પૂછું છું, તૈયારી કરી રાખી છે ને બધાએ? શું છે કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક પરિણામ મળશે એ ચોક્કસ છે. ફરક દેશના ઘોડા નથી. વડગામના ધારાસભ્ય દીથી આગળ કંઈક કહ્યું કે અહીંયા ફૂટેલી કારતૂસ છે, અને રાહુલ ગાંધીજી કહેતા કે અહીંયા લગ્નના ઘોડા છે, અને જેને પાયામાં પરસેવો રેડ્યો છે હટાવવી જોઈએ. હું આજે એ કહેવા માટે આવ્યો છું કે જેને કોંગ્રેસને બચાવવા માટે થઈ અને જે સાચા રેસના ઘોડા છે ને એ આજે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી રહ્યા છે. મોટા ભાગની સફાઈ થઈ ગઈ આજે રાણા સાહેબ, મને લાગે છે હળવદમાં મોટા ભાગની સફાઈ કરી દીધી તમે. જોતા હશે, જોવે છે. ક્યાંક ગઈ રાતે ઘણા બધા નેતાઓને સમજાવવામાં આવ્યા, કોક નેતાઓને આજે ભાજપના નેતા ફરવા લઈ ગયા છે લાઈવ.